તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને બાજી ગોપાલભાઈ ઇટાલિયા મારી ગયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ભાજપમાં એમ કહેવાય છે કે કિરીટ પટેલ હતા અને આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ ઇટાલિયા હતા. તો વિસાવદરની જનતાનું એક જ એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાને જીતાડવાના છે ને જીતાડીને બતાવશું. તો તમને ખબર હતી કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની જનતા અત્યારે ઝૂમી ઉઠી છે અને ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરના લોકો એવું બોલી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા અમારા ઘેરે આવ્યા હતા અને હાલચાલ પૂછવા માટે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં ગોપાલ ઇટાલિયા એવું બોલી રહ્યા છે કે ગોપાલને મારી નાખો, ગોપાલને ફાંસીએ ચડાવી ગયો, ગોપાલને એમ કહેવાય છે કે જેલમાં નાખી ગયો, તો મને ન્યાય આલો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાએ અવાજ ઉઠાવ્યો છે. ગોપાલ ઇટાલિયાનું એવું કહેવું છે કે જે ગરીબ લોકો હોય છે, જે ખેડૂત લોકો હોય છે, એને નોકરી કેમ નથી મળતી? હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને વિસાવદરની જનતા આખી ઝૂમી ઉઠી છે અને એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયા એના માટે ભગવાન છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાને એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. ગોપાલ ઇટાલિયા એવું બોલ્યા હતા કે હું રસ્તા બનાવી દઈશ, જે જેની જમીનો એમ કહેવાય છે કે દબાણમાં આવી છે, જે જે જમીનો માપવામાં આવી હતી, જે જેની જમીન કપાઈ ગઈ છે એ જમીનો પાછી મળી જશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય.